નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા મોરવા મેઇન રોડ પર બકરા ઘેટાની જેમ બેફામ પેસેન્જર ભરી ફોરવીલર ગાડીઓ પેસેન્જરમાં ભરતી હોય છે, જે સ્થાનિક ટ્રાફિક નિયમોના વિરુદ્ધ જોવા મળ્યું. ગોધરા મોરવા મેઇન રોડ પર બેફામ પેસેન્જર ભરતા ઇકોના ડ્રાઈવરો પંચમહાલના મુખ્ય મથક ગોધરાથી મોરવા હડફ જતી પેસેન્જર ઇકોમાં અંદાજે 10થી 15 જેટલા પેસેન્જર ભરી ઇકો ફૂલ સ્પીડમાં જતી હોય છે. આમાં વ્યક્તિને જીવનના જોખમે મુસાફરી કરતા હોય તો પણ ઇકો ચાલકો પેસેન્જર ફૂલ ભરીને બેફામ બન્યા છે. Patvi Gujarati Newsના માધ્યમથી ઇકો ચાલક પાસે માહિતી મેળવતા જાણવા મળ્યું કે ટીઆરબી ગોધરાના કિરીટભાઈ સ્ટાફવાળાને દર મહિને હપ્તા ઉઘરાવે છે અને સંતરોડમાં 33 સકરી નામના વ્યક્તિ હપ્તા ઉઘરાવે છે. દર મહિને 300થી 500 અને 700 જેવા હપ્તા ઉઘરાવે છે, જેથી અમારી પ્રાઇવેટ ગાડીઓમાં પેસેન્જર ફૂલ ભરતા હોય તેમ જાણવા મળેલ. તેથી ઇકો ગાડીના ડ્રાઈવરોને પેસેન્જર ભરવાની સરકારશ્રીના અધિકારીઓ જરાક પણ બીક રાખ્યા વગર ઘેટા બકરાની જેમ પેસેન્જરો ભરતા હોય છે. બેફામ પેસેન્જરો ભરી ફૂલ સ્પીડમાં ગાડીઓ ચલાવતા હોય છે. સંજોગ વસાહત અકસ્માત થાય તો દરેકનો જીવ અદ્ધર તાલ થઈ જાય છે એવી પોઝિશન હોય છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા ગાડીઓ ચાલક સામે શું કરી રહી છે તે જોવાનું રહ્યું. Patvi Gujarati News, સિયોરાજ યુસુફભાઈ.
રૂપિયા આપું છું.
700 રૂપિયા હપ્તો આપો છો?
કિરીટભાઈને.
કિરીટભાઈને આપો છો?
હા.
કેટલા ટાઈમથી આપો છો?
આજે 3 મહિનાથી ગાડી અહીંયા ફેરવું છું, મહિને આપું છું.
હા, તો આ પેસેન્જર ભરવાની છૂટ આપો છો આટલી બધી?
ના, છૂટ તો નથી આપી, પણ
પેસેન્જર આટલા બધા ભરવાની છૂટ આપે છે તમને?
પેસેન્જર ભરવાની છૂટ તો નથી આપી.
હા, તો આ હપ્તા આ હપ્તા આપો છો એટલે આ બધી છૂટ ભરો છો તમે?
આ તો બધા અહીંયા હતા એટલે ભરલીને આવ્યા. ના ના, એવું નથી.
હા, એટલે આ પૈસા હપ્તો આપો છો એટલે તમને છૂટ છે.
હપ્તા આપો ના, એવું નથી.
કિરીટભાઈ કોણ છે?
એ અહીંયા ગોધરાના જ છે.
એટલે કોણ, પોલીસમાં છે?
ટીઆરપી છે.
ટીઆરપીમાં છે. એ દર કેટલા હપ્તા ઉઘરાવે છે?
એ તો બધી ગાડીઓ વાળા કંધી લે.
બધી ગાડીઓવાળા કંથી ચાલે છે. કેટલા પેસેન્જર ભર્યા તમે? આ પેસેન્જર ભરવાની લિમિટ છે તમારી? આ કોઈ નુકસાન થાય કે પલટી મારે તો શું દશા થાય એની?